મોરબી તાલુકાના ખાખરાળા ગામે તાલુકા શાળાના સો વર્ષ પૂરા થતા શતાબ્દી મહોત્સવ યોજાયો. ગુરુવંદના, સન્માન સમારોહ અને સ્નેહમિલનનો ત્રિવેણી કાર્યક્રમ યોજાયો. મોરબી તાલુકાના ખાખરાળા ગામે તાલુકા શાળાના સો વર્ષ પૂર્ણ થતા તાલુકા શાળા અને ગ્રામજનોએ શતાબ્દી મહોત્સવનું આયોજન કર્યું, જેમાં ગુરુવંદના, સન્માન સમારોહ અને સ્નેહમિલન જેવા ત્રિવેણી કાર્યક્રમ યોજાઈ ગયા, જે સમગ્ર ગામનો કાર્યક્રમ હોય. કાર્યક્રમના સ્થળે જનમેદની ઉમટી પડી. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. ત્યારબાદ આ શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવી ગયેલ શિક્ષકોને તેમના પરિવારનું ગુરુવંદના સન્માન કરાયું. આ શાળામાં ભણી ડોક્ટર, પોલીસ કે ફોરેસ્ટ જેવા મહત્વના હોદ્દા ઉપર પહોંચ્યા હોય તેવા ગ્રામજનોના પણ સન્માન થયા. પ્રભાત ફેરી અને અન્ય સામાજિક પ્રવૃત્તિ ચલાવતા સામાજિક કાર્યકરોના સન્માન થયા. સહકારી આગેવાન અને ખાખરાળા ગામના વતની મગનભાઈ વડાવિયા, સંત ભાણદેવ પેન્શન કર્મચારી મંડળના પ્રમુખ જીવણભાઈ, નવયુગ વિદ્યાલયના સુપ્રીમો પીડી કાંજિયાના પિતા શ્રી ધનજીભાઈ કાંજિયા, શિક્ષણ અધિકારી અંબાલિયા, કથાકાર દિલીપભાઈ પૈજા, ગામના સરપંચ નાગદાનભાઈ સૌસેટા ગામની શાળાનું ઋણ ચૂકવવા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. ખાખરા ગામમાં સાડા ત્રણસો વર્ષ પહેલાંનું જૂનું ગામ છે. આ ગામમાં તારીખ બે પાંચ ઓગણીસો પચીસના રોજ એક શિક્ષકથી પ્રાથમિક શાળાની શરૂઆત થઈ, જે આજે તાલુકા શાળા બની ચૂકી છે, જેને સો વર્ષ પૂર્ણ થતાં કાર્યક્રમ યોજાયો છે અને આ ગામના ગ્રામજનો જ્યાં જ્યાં રહેતા હતા ત્યાંથી આ કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છે. ગામના યુવાનોએ કાર્યક્રમ સફળ બનાવનાર બારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, Morbi.